Audio Jungle.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો આમ તો. ને જો તમે યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય તો આ ત્રણ વસ્તુ જરૂરી છે. એક છે કોલર માયક, ને એક છે આપણે સ્ટેન્ડ છે બે, એના વિશે આ તમને સમજાવીશું. કે જો કે આ ઘોંઘાટ આવતો હોય ને તો આનાથી ક્લિયર અવાજ આવે, ચોખ્ખો એકદમ. એટલે આ હોય ને તો અવાજ સાઈડનો બાજુનો ન આવે. આ છે કોલર માયક, આની પ્રાઇસ છે આપણે સાતસો રૂપિયા. આ કાંઈ જાજી ન કહેવાય, એટલા તો આપણા વિડીયોમાં પૈસા આવી જાય. કેમ હાર્દિક? એમ તો આના વિશે આપણે ત્રણેય વિશે સમજાવીશું. આપણે આ બે સ્ટેન્ડ ને એક આ કોલર માઇક લીધું છે, તો એના વિશે આપણે તમને બધું બતાવીશું. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે જો આપણે હાર્દિકભાઈને આટલું કોલર માઇક લાવ્યા છીએ, તો આપણે બતાવીશું. કેમ કેદુના કહેતા હતા પપ્પા ઓલું લેતા આવતા હોય તો લેતા આવતા, તો આપણે જોઈએ.
હા
તો આપણે લઈએ આવ્યા કોલર માઇક. જો આ માઇક આવે કોલર, અવાજ ચોખ્ખો થઈને આવે ચોખ્ખો. આ છે માયક ને આ આવે છે એનું બે પીનું. આ આવે છે આપણે સાદા ફોનની અંદર આમ નાખવાની, ને આ આવે છે એપલની, આ સી પિન આવે. તો આપણે જોઈએ આમાં કઈ રીતનું હોય, કેમ ચાલુ કરવાનું.
હા
આપણે પહેલી ફેરું છે, કેમ કેવો અવાજ આવે આપણે આમાં જોવું.
આ બે.
તો આ માયક છે. આમ તો તમે વિડીયા બધા બનાવતા હોય તો માયક હોય તો સારું પડે, મેળા બેળામાં ગયા હોય, ઘોંઘાટવાળો અવાજ હોય તો ક્લિયર અવાજ આવે ચોખ્ખો આમ વિડીયામાં, તો બહારનો અવાજ બધો ન હોય.
પપ્પા, આ બે હું છે?
એ છે ટેબલ છે, આને ચાર્જિંગ કરવાનું. તો આરે એક ટેબલ આપણને આપેલો છે, એક બીજો છે.
બીજો એક ટેબલ.
તો આ તો સાદો છે. તો આને અહીંયા પિન આવે, આને પિનને આ આપણે ચાર્જિંગ કરી નાખવાનું. અહીંયા અટાણે જોઈ ચાર્જિંગ છે કે નહીં. અહીં બટન આવે, આનું ઓન કરવાનું. આ બટન આવે, તો આ બટન આવે, આપણે અહીં જોઈએ તો આમાં લાઇટ થાય.
સાચી નથી, સાચી સાચી છે કે એમાં?
ચાર્જિંગ તો નથી, આપણે થોડી વાર આને ચાર્જિંગમાં મૂકી દઈએ પછી જોઈએ, બરોબર. તો આપણે આને કોલરમાં એક આપણી પાસે ચાલુ છે અહીંયા, જોતો તમે મૂકી દઈએ. આપણે ચાર્જિંગમાં મૂકી દીધું છે, થાય છે લાલ લાઇટ.
સાપ પાડો પપ્પા.
ચાર્જિંગમાં મૂકી દીધું છે. પછી આપણે લઈ આવ્યા છે હાર્દિકભાઈ આટલું બીજી વસ્તુ, સ્ટેન્ડ લઈ આવ્યા છે. આ છે નાનું સ્ટેન્ડ. હાર્દિકભાઈ કહેતા હતા પપ્પા સ્ટેન્ડ લેતા આવજો, તો આપણે જો એના હાટું નાનું એવું સ્ટેન્ડ લાવ્યા છે. બે લાવ્યા છે, એક મોટું છે એક નાનું છે. તો આપણે પેલા નાના સ્ટેન્ડમાં જોઈએ કેમ.
હા હા.
તો આપણે આ સ્ટેન્ડ લાવ્યા છે દુકાનેથી, આની કિંમત છે બસો ને એંસી રૂપિયા.
ખોલવાના આવે.
આ ખોલવાનું આવે, પછી આમાં રિમોટ પણ આવે, બ્લૂટૂથ વાળું છે. તો આ રિમોટ આવી ગયું છે, આની અંદર એટલું એવું નાનું એવું રિમોટ આવે. તો આ રિમોટ હોય તો આ બ્લૂટૂથ કનેક્ટ કરી ને આનાથી ફોટા ફોટા બધું પડે. આપણે હાર્દિકભાઈ જોઈ કેમ બ્લૂટૂથ ચાલુ કરીને જો આ ઘોડી આવે શું થાય
હાલો, હું તો હવે આમાં વિડીયો ઉતારે હો. આમ જો આમ ડબ્બી રાખી ને તો વિડીયો ઉતારે અને આમ કટ કરતી ને તો ફોટો પડાય છે.
તો આપણે જોઈ કેમ બ્લૂટૂથ ચાલુ કરી
તો ખબર તો
ફોન કેટલો
ફોન છે ત્યાં
ફોન કરેલું છે
નહીં. લે મમ્મી, આ તો સાફ કરવાની આવે. પપ્પા, આ એ જ જેવો છે ને,
સેલ્ફી
આમાં ખોલી નથી આમ રાખવાની કા? પપ્પા હાલો પપ્પા.
તો આને આપણે બ્લૂટૂથ પકડાઈ ગયું છે નાનો. હા, તો જો આપણે આ ફોનમાં બ્લૂટૂથ પકડાઈ લીધું છે અહીંયા, ને આ રિમોટ આની કનેક્ટ થઈ ગયું છે. પછી હાર્દિકભાઈને રીલ બનાવવી હોય તો એકલા એકલા બનાવી શકે, કેમ હાર્દિક?
આ
તો આપણે આમાં મૂકી દીધો છે ફોન. આ રીતે સ્ટેન્ડ છે, એ રિમોટ છે.
પપ્પા, આ શું છે? એ રિમોટ આ શું છે નું?
હા, હમ એ રિમોટ છે. પાડતો ફોટો, ફોટો પડે છે તો.
આ દબાઈ નાખ.
હા, જો ફોટો જ પડે છે હો. જો આપણે તમને બતાવી ફોટો પડ્યો નહીં, જો ફોટો પડી ગયો.
પપ્પા, હું દબાવું?
હા, ઉભો રહે એમ ન દબે. જો અમારા હાર્દિકભાઈ અમારો ફોટો પાડી છે. પાડ હાર્દિક, ફોટો પડે,
હાલો
પડી ગયો ફોટો.
પપ્પા, હાલો હવે વિડીયો ઉતારી. હાલો
પછી હાર્દિકભાઈ જો આમ ફોટો પાડશે, પાડતો ઉભો રહે હાર્દિક.
વિડીયો ઉતારી, વિડીયો ઉતારો. હાલો
જો હાર્દિકભાઈ ફોટો પડ્યો. હવે વિડીયો ઉતારો. જો આમાં વિડીયો રિમોટથી ઉતરશે. આપણે તો ઉભા રહો, આ કર્યું છે આપણે. હવે વિડીયો ઉતારે, દબાઈ હાર્દિક રિમોટ કર્યું ચાલુ.
હાલો મિત્રો,
તો અમારા હાર્દિકભાઈ તો વિડીયો બનાવવા મળે, તો બંધ કરી દીધો. આ થઈ ગયો છે વિડીયો છે એટલો નાનો. દબાઈ હાર્દિક રિમોટ કર્યું ચાલુ.
હાલો મિત્રો.
જો અમારા હાર્દિકભાઈ તો પછી લાડ બધા બન્યા ફોટા પાડવા, એને તો મજા આવી ગઈ આમાં. કા સારું છે ને?
હા ઓવા, ઓલા ટેનમાં પકડાવો.
એટલે હા, પછી આ એકલા એકલા આને ઘોડી આવે ને આ નાના મોટી પણ થાય.
ઈ ટેન કેવું છે?
જો આ રીતે એટલું હોય આમ નાનું.
હવે નાનું કરો.
હમ જો પછી આ હોય આ રીતે અમારા હાર્દિકભાઈ મળશે રીલ્સ બનાવે.
હવે હવે ઓલું ટેન,
કેમ?
પપ્પા, હવે ઓલું ટેન પકડાવો.
આ તો બહુ મોટું છે. જો આપણે હાર્દિકભાઈ આટલું તો આ પાછું મોંઘું છે, પાંચસો રૂપિયાનું લીધું હતું હાર્દિકભાઈ આટલું.
હાલો હાલો, હવે આ કાંડો ના કરો.
હા, એનું રિમોટ પકડાવવું જોઈએ ને બ્લૂટૂથ.
હા,
તો આપણે આને કરી દઈએ આમાં બ્લુટૂથ બંધ પહેલા, ને આ રિમોટ મેકવાનું અહીં ખાનું આવે ને આમાં રિમોટ રહે આ રીતે.
હા પપ્પા, આવું આ એવું શું થાય? આ કેમ થાય? શાક ખોલ્યું.
એ રિમોટ એ અહીં ફોન રાખવાનો આવે અને આન પર આ થઈ ગયું બંધ. હવે આપણે મોટું રિમોટ જોઈએ, સ્ટેન્ડ કેમ. આ આપણે હાર્દિકભાઈ આટલું મોટું સ્ટેન્ડ લીધું હતું ને આ એને હવે બટન આવે, નાના મોટી કરવું હોય તો આ રીતે, એટલે એટલું મોટું થઈ કેમ કે ને.
હા, એટલું મોટું જ નથી થતું.
હા, આમાંય પણ રિમોટ આવે હાર્દિક,
ક્યાં છે?
આમાંય રિમોટ છે. જો જો મિત્ર, આમાંય રિમોટ જ આવે.
આ બે નહીં થાય.
આમાંય ઓલામાં હતી એ રીતે સિસ્ટમ, પણ આમાં થોડીક અલગ છે. અહીંથી ઝૂમ કરવું હોય તો થાય, પછી પાછળ લેવું હોય તો પછી અહીંથી ઓન કરવાનું છે. અને અહીંયા બટન આવે છે, આ મોટું રિમોટ છે. જો આપણે ઓન તો કરી લીધું છે, આમાં લાઇટ થાય છે અને અંદર હવે પાછું આમાં બ્લુટૂથ ચાલુ કરીને આપણે જોઈએ કેમ કે ને. તો આ પણ કનેક્ટ કરી દીધું છે ને જોઈએ આપણે આમાં વિડીયો ચાલુ થઈ ગયો. હાલો લાવો, આને પણ આપણે કનેક્ટ તો કરી લીધું છે.
હમ પછી શું કરવાનું?
પછી આપણે જોઈએ આમાં ફોન કઈ રીતનો રે ઓલા કરતા. અને આ બાજુ સ્ટેન્ડ આવે કેમ,
હા, આ ફળે કે
પકડી રાખ આને, પકડી રાખ નીચે દે ફોન મેક દે. હાલો હું નાખું ને ત્યારે નાખ ફોન આમાં નાખ,
નથી જાય?
મને આવડે નહીં કેમ, પેલા પેલી ફેરું છે સ્ટેન્ડ વાપર્યું તો નથી કેમ હાર્દિક.
હા, હાલો.
પછી આને સાઈડમાં બટન આવે છે, ફોન ઊંચા નીચે કરવો હોય કે એમ રીતે રાખવો.
વાહ, હવે પપ્પા આમાં તો હજાર છે, આમાં તો થોડુંક છે.
આ આખો ફરે આમ, જો ફોન તો નીકળી ગયો છે પણ આખું ફરે આમ મેળવી ને આ તો ઉપરલું ફરે આ રીતે. ને આપણે પાછો ફોન રાખી દઈએ એની અંદર. રાખો હાર્દિકભાઈ ફોન, હાલો
મેં કીધું.
બસ. તો અમારે હાર્દિકભાઈ ફોન રાખી દીધો છે કે
હા, હાલો, હવે આનો વિડીયો નક્કી કરીએ. હાલો,
તો આને તો આપણે જે રીતનું રાખવું એ રીતનું રહે, પણ નીકળી જાય છે હાર્દિકભાઈ.
હું કામ નીકળે પાછા?
હાલો મેકો ફોન. હા,
એવું હે, એવું
રાખી તો દઈએ આપણે અટાણે જોવા પૂરતી કેમ.
તમે નિશાળો છો.
આપણને આમાં આવડે નહીં ને હું
ઓલામાં આવે, મોટામાં.
મોટામાં મોટું સ્ટેન્ડમાં આને જો આ રીતે આપણે ઓલા આની જોડે ન આવે, આ બધી કોઈ ફરે આ રીતે છે. પછી આમ તમારે ફેરવવું ફરે, હા પછી આ રીતે ફરે.
પપ્પા વિમાન
પછી આને જે રીતે રાખવું એ રીતે રાખી અહીંથી આપણે લોક કરી દેવાનું બંધ. હાર્દિકભાઈ પડો તો ફોટા તમારા પડે છે.
પાડા
હા, પડ્યો, આમાં વિડીયો ચાલુ થયો. ફોટા પાડો તો પડે છે.
હા, પડે જ છે. જોજે,
હા, પાડતો. એટલે આ
ઓ પાછળનો કેમેરો કર નાખ.
પાછા આગળ નો કરું, પાડો તો ફોટા પડે છે.
આગે ના
હા, પાડતો ફોટો. એટલે આ તો ફોટા પડી ગયા છે. આપણે જોઈએ તો આ રિમોટ જે હાલે છે, આપણે આનો જોઈએ કે ફોટા તો પડી ગયા છે કા. હા, હાર્દિક ને મજા આવી જાય. પાડતો હાર્દિક તારી રીતે ફોનમાં સેલ્ફી.
બોલ.
હા, આ પેલા ફોન બહાર નીકળવું પડે ને કેમ પાડવા માંડ ફોટા. એકલો પાડ તારો.
માણસ નો પણ અસર છે.
હા, પાડ. વજન છે, એક હાથમાં અહીંથી પકડી રખાય ને ફોન, લાવ હું પકડી રાખું.
હા હાલો
આવે તારે એકલાનો? એટલે હા,
બાબા, પાછળનો કર નાખો.
પાછળનો નાખો ને. નહીં તો અમારા હાર્દિકભાઈ એને એકલાનો ફોટો પાડ્યો. જો આ રીતે ફોટો આવ્યો. સ્ટેન્ડ સારું છે કે ને?
હા હા,
સારું છે ને? જો આ રિમોટ આવે એનું, આ રિમોટ આવે, એમાં ઝૂમ કરવાનું આવે ને અહીંયા ચાર્જિંગ કરવાનું આવે.
ઉધર છે.
આમાં ચાર્જિંગનું છે ઓપ્શન, પિન આવતી ને એ આ પિન છે, આ નહીં ચાર્જિંગ કરવાની. આ આ રીતે ચાર્જિંગ કરી નાખવાનું રિમોટમાં. આમાં ચાર્જિંગ કેટલું હાલે હાર્દિક? બાર કલાક હાલે. સવારે કરો તો સાંજ લગન હાલે ફોનની જોડે. કેમ?
હા
પછી આપણે કોલર માઇક એ લેવા હતા હાર્દિકભાઈ, તો એમાં જોઈએ કેમ હાર્દિક?
પપ્પા, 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 વિડિયો ઉતારવામાં.
એ પછી હવે આમાં જ વિડીયો ઉતારવાના છે આપણે, કેમ? એમ જો આ બે સ્ટેન્ડ લઈ આવ્યા હાર્દિકભાઈ હાટું ને કોલર માઇક લાવ્યા. એ આપણે એમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે ચાર્જિંગમાં મેક્યું હતું, તો ચાર્જિંગ થઈ ગયું હોય તો આપણે જોઈએ કેમ.
પપ્પા
ને એને આપણે પકડાવવું જોઈએ બ્લૂટૂથ.
યા
આ રિમોટ બંધ કરવું જોઈએ, ઓફ આમાં પકડાવેલું છે. પછી
પપ્પા, આ તો પકડાવેલું છે.
આમાં આપણે ચાર્જિંગમાં મેક્યું હતું, ચાર્જિંગ થઈ ગયું છે, તો આને મૂકી દઈએ સાઈડમાં ને આપણે જોઈએ કેમ. તો એમાં ચાર્જિંગ થઈ ગયું છે. આ છે એપલની પિન. એપલનો ફોન વાપરતા હોય તો આ પિન આવે ને આ આવે છે એન્ડ્રોઈડની સી પિન, ને આને ફોનમાં નાખવાની આવે ચાર્જિંગની જગ્યાએ. ને આ હોય એપલમાં નાખવી તો આ બે ભેગી કરવી પડે. ભેગી કરી ને આ તો આપણી પાસે સાદો ફોન છે તો આ પિન આવે. અને ઓન કરવું તો છે ના ના આપણે ડાયરેક્ટ ઓલા ફોનમાં સાઈડનો અવાજ આવે એ જોઈએ કેટલોક આવે કેટલો નથી આવતો. તો આપણી પાસે એપલનો ફોન છે તો એમાં નાખીએ આ બે પિન ને અહીંયા એનું આપણે બટન આવે તો આપણે જોઈએ જો આ ઓન થઈ જાય ને એટલે લાઇટ થાય. જો લીલા કલરની લાઇટ થાય છે આના અંદર. તો આપણે આ ફોન જે વિડીયો ઉતારે છે એમાં આપીએ કેમ કેવો અવાજ આવે.
હા,
તો આપણે આપ્યો છે ફોન અને હવે આપણે જોવાનું છે.
હા, એક ધારી લાઈટ તો થઈ ગઈ ચાલુ. હાર્દિકભાઈ બોલો તો કેવો અવાજ આવે?
હાલો મિત્રો.
એમ કે તો એ હતો કેટલાક લગન પાળી
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અરે
એ તો વિડીયામાં બધા ખબર પડે, પણ આ હોય તો આપણે આમ ઘણો બધો ફાયદો થાય. એ સાઈડનો પવન આવતો હોય એ અવાજ ન આવે, આમાં ચોખ્ખો ક્લિયર અવાજ આવે. અહીંયા આવે તો છૂટકો આપણે મૂકી દેવાનો, એમ લગાડીને આ રીતે આપણે વીડિયો બનાવતા હોય તો આપણો વિડીયોનો અવાજ ચોખ્ખો કમ્પ્લીટ આવે નહીં. ને આ રીતનું છે, આ કંપનીનું આવે છે. આની પ્રાઇસ છે, આપણે આ લાવ્યા છીએ સાડી સાતસોમાં. આ કંપનીનું છે, આ તો ચાઇનાનું છે. હાલે ત્યાં લગન નાખી નાખવાનું. કેમ લીધું તો છે આપણે હાર્દિકભાઈ હાટું, આપણે આ રીતનું લીધું હતું. તો જોઈએ હવે કેટલાક લગન અવાજ આવે તો આપણે જોઈ લીધું છે ને આપણે પહેરેલું જ છે, તો વિડીયોમાં કેવો ચોખ્ખો અવાજ આવે એ તો આપણે તમને ખબર જ હશે, તમે જોઈ લેજો નહીં. તો આપણે હાર્દિક હાટુભાઈ હાટું કોલર માઇક લઈ આવ્યા છીએ એને વીડિયો બનાવવા. એક આ નાનું એવું સ્ટેન્ડ લેવા છીએ ને આ આપણે ઓનલાઈન મગાવ્યું હતું મોટું સ્ટેન્ડ, એ આવી ગયું છે. ને આ નાનો મોટો નાની ચીપટી આવે, કેમ આ એ મોટું થાય, જો એટલું મોટું થાય કે અરે નાવા બાવા જ્યાં હોય સેલ્ફી છે, આ છે, વીડિયો છે કે એમ. તો લાવો આપણે ફિટ કરી દઈએ હવે. તો આમાં હાર્દિકભાઈ વીડિયો બનાવે છે અમારા બધા, કેમ આટલા લગન તો એમનો ફોનમાં બનાવતા હતા. પછી આ આવે એનું રિમોટ રાખવાનું અહીંયા, આપણે રિમોટ મેકવાના એટલી જગ્યા આવે બોક્સ, આપણે એમાં નાખી દીધું. ને હવે અમારા હાર્દિકભાઈ તો આમાં જ વીડિયો બનાવી દે. કેમ તું તો બોલ, તારો અવાજ કેવો આવે પછી હાલે ફિટ કરી દે. હા, કોલર કે કોલર ફિટ આવડે લીધું નથી એ રીતે આપણે લીધું ત્યાં તો એને આવડવા પડ્યું.
હાલો મિત્રો.
અમારે હાર્દિકભાઈ બધું આવડતું હોય કેમ. વાતો કરે એમાં હું હું લાવ્યા પપ્પા એ તો કેમ
નાના મોટા ટેન લાવ્યા. આ એક નાનું ટેન ને આ એક મોટું ટેન.
વિડીયો પૂરો કરવાનો હોય.
આ બે એનું સાચેલ, આ સાદું છે ને આ સિમ્પલ.
બીજું શું છે?
બીજું
એને શું કહેવાય?
ચોખ્ખો અવાજ આવે.
કોલર માઇક શું કહેવાય?
કોલર માઇક. અને રાખવા ઊંચું કરવું પડે. હા મમ્મી, હા.
અમારા ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરે.
ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વિડીયો પૂરો કરીએ અમારો.